Amreli ના બ્રાહ્મણ સોસાયટી પાસે ત્રણ રહેણાંક ઝુંપડપટ્ટીમાં અચાનક આગ લાગવાની ઘટના ઘટી. amreli શહેરના બ્રાહ્મણ સોસાયટી પાસે આવેલા પાણીના ટાંકા સામે ત્રણ રહેણાંક ઝુંપડપટ્ટીમાં અચાનક આગ લાગવાની ઘટના બનેલ હતી, જેની જાણ amreli ફાયર કંટ્રોલ રૂમ ખાતે કરાતા ફાયર ઓફિસર એચસી ગઢવીની આગેવાની હેઠળ amreli ફાયર ઇમરજન્સી સર્વિસની ટીમ બે ફાયર ટેન્ડર સાથે તુરંત ઘટના સ્થળ પર પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવેલો હતો. ફાયર સ્ટાફની સૂઝબૂછથી અન્ય ઝુંપડપટ્ટીમાં આગ લાગતા બચેલ છે, તેમજ માલ સામાન અને કિંમતી ચીજવસ્તુઓ બચાવી લીધેલ હતી. સદનસીબે કોઈ પ્રકારની જાનહાનિ થવા પામેલ નથી. આ કામગીરી ફાયર સ્ટાફ આનંદભાઈ જાની, પારસભાઈ પરમાર, જયદીપભાઈ ઇસોટિયા અને સાગરભાઈ પુરોહિત દ્વારા કરવામાં આવી હતી.
તમે ટુ વ્હીલ લઈને આવી ગયા શું એમ? ના ના, હું પારસભાઈ નો કેલેન્ડર છું. એ
મેં એકલો ન રહ્યો, મેં બાજુમાં કોક જોઈને મેં કીધું, નકર તો આ મેં કીધું બાજુમાં કોક આવી ખબર ન પડે.
પાણી વધી.
ધરતી ઠંડી હોતી રે. હા, રગડીયો છે, રગડિયામાં નો જીવ નાખવાનો.
આ કોઈ આપણા આપણા કાકાનું કામ છે આ બાબુ કા દેવા. એમાં તો તું કે ગાડીનું કંટ્રોલ નું જેવા લાગે આવતા. તો જુઓ.